દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, હેર ફોલિંગ એ સૌથી મોટી સમસ્યા છે. બહેનોના, ભાઈઓના પણ વાળ ખરતા હોય છે. એની પાછળના 3 કારણો સમજી લો. નંબર 1 છે વાયુનો પ્રકોપ થવાથી. આપણા બ્લડની અંદર વાયુનો પ્રકોપ થઈ જાય ત્યારે વાળના મૂળ વૃક્ષ થઈ જાય છે અને વાળ ખરવા લાગે છે. નંબર 2 છે પિત્તનો પ્રકોપ. આપણા લોહીની અંદર 80-20નો રેશિયો જોઈએ, 80% આલ્કલિન જોઈએ અને 20% એસિડિક જોઈએ. એ રેશિયો જ્યારે ઇમ્બેલેન્સ થાય, એસિડિક લેવલ બ્લડમાં વધી જાય ત્યારે પણ વાળના મૂળ નબળા પડે છે, વાળ ખરવા લાગે છે. ત્રીજું જાણીતું કારણ છે મિત્રો ડેન્ડ્રફ એટલે ખોડો. ખોડો બીજું કશું નથી, એક પ્રકારની ફંગસ છે, ફૂગ છે અને એ ફૂગને લીધે, એ ફંગસને લીધે વાળ જે છે એને પૂરું પોષણ મળતું નથી અને આપણા વાળ ખરવા લાગે છે. મિત્રો, આ ત્રણે ત્રણ વાળ ખરવાના મૂળભૂત કારણો છે. એમાંથી બચવા માટે મિત્રો છેલ્લા 3 મહિનાથી એક્સપેરિમેન્ટ ચાલતું હતું અને એક્સપેરિમેન્ટ કર્યા પછી એક છેલ્લા 15 દિવસથી મિત્રો બજારની અંદર માર્કેટમાં સર્વપ્રથમવાર ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ, ગૌકાષ્ઠ ભસ્મ છે એ વાયુ અને પિત્તને બેલેન્સમાં કરવાનું કામ કરે છે. આ તેલની અંદર મિત્રો તમે જોશો તો ઝીણા ઝીણા નીચે તમને ગૌકાષ્ઠ ભસ્મના કણ જોવા મળશે. એ કણનો પાવર છે મિત્રો. એ બોટલમાં કણ રહેવાથી જેટલો સમય વધારે એ ગૌકાષ્ઠ ભસ્મના કણ આ તેલમાં રહે છે એટલું જ તેલ સિદ્ધ થાય છે, તેલ પાવરફુલ બને છે, ત્રિદોષ શામક બને છે. મિત્રો, એન્ટી ફંગસ એટલે કે એન્ટી ડેન્ડ્રોફનું તેલ આની અંદર નાખ્યું છે, મોંઘું તેલ. એક અઠવાડિયાની અંદર તમારા વાળ ખરતા ધીમે ધીમે 80%, 60%, 40%, 20% એમ કરતાં કરતાં 20થી 25 દિવસમાં તમારા હેર ફોલિંગ છે ને ગાયબ થઈ જશે મિત્રો. એટલું નહીં, એની અંદર 7 પ્રકારની વનસ્પતિની જડીબુટ્ટી છે. એમાં એક જડીબુટ્ટી એવી છે કે આપણા જે વાળ છે એના બ્લેક પિગમેન્ટને વધારવાનું કામ કરે છે, જેથી વાળ જે છે એ કાળા અને લાંબા બને છે. મિત્રો, આ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ પહેલી વાર બજારમાં મળે છે. 100 mlના 125 છે, 200 mlના 230 રૂપિયા છે. મિત્રો, હજારો લોકો આ ઓર્ડર કરીને મંગાવે છે, બધાને 100% રિઝલ્ટ મળે છે. હેર ફોલિંગ અને ખોડો ડેન્ડ્રોફનો જાણી દુશ્મન છે મિત્રો. ઊભી પૂંછડીએ ભાગી જશે. એક વખત તમે લગાવવાનું ચાલુ કરો. આજે લોકોએ જેને વાપર્યું છે 15 દિવસની અંદર, એમના પાછા જેને 100 ml order આપ્યા છે એમના 200-400 mlના ઓર્ડર ચાલુ થઈ ગયા છે. મિત્રો, બજારના મોંઘા મોંઘા તેલોની પાછળ ના પડશો. આ આયુર્વેદિક, પ્યોર આયુર્વેદિક ગૌકાષ્ઠ ભસ્મવાળું હેર ઓઇલ છે મિત્રો, એને તમે જોઈ શકો છો. અને બાકરોલની જે ઘરડી ગાયો છે એ ગૌશાળાના લાભાર્થે મનહરભાઈએ હેર ઓઇલ લોન્ચ કર્યું છે. એ ગૌશાળા અને આત્મનિર્ભર કરવા માટે મિત્રો આ હેર ઓઇલ લોન્ચ કર્યું છે. તો બજારના મોંઘા હેર ઓઇલને છોડી અને આ તેલને તમે ગૌ માતાનું નામ લઈ અને હમણાં જ ઓર્ડર કરો. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, WhatsApp number, Google Pay number દેખાય છે, એના ઉપર તમે ગૂગલ પે કરી અને તરત જ એનો સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપ ઉપર પૂરું સરનામું મોકલો અને સરનામાની અંદર તમારું નામ, તમારું સિટીનું નામ. મિત્રો, ખાસ યાદ રાખજો, ગામડાની અંદર કુરિયર જાય નહીં, એટલે તમારે કુરિયરની ઓફિસે લેવા જવું પડશે, ફોન આવશે એટલે. એટલે મહેરબાની કરી અને ગામડાવાળા જે છે, ગામડામાં રહેતા હોય એ લોકો સિટીનું એડ્રેસ આપે અથવા તો ઓફિસથી ફોન આવે તો તમે ત્યાં લેવા જજો, તમને મળી જશે, પણ ઇન્ટેરિયર ગામડામાં કુરિયર નહીં જાય. એટલે ખાસ યાદ રાખજો, સિટીનું સરનામું, સિટીનું સરનામું, તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને ખાસ લખજો તમારે 100 એમએલ જોઈએ, 200, 300, 400, 500 લીટર, લીટરના ઓર્ડર પણ મિત્રો પેન્ડિંગમાં છે. એટલે ખાસ આ એક અનુભવ સિદ્ધ પ્રયોગ, એક્સપેરિમેન્ટ કરેલું પ્રિય તેલ, હેર ઓઇલ છે, જે એક્સપેરિમેન્ટમાં 100% રિઝલ્ટ મળ્યું છે. એવી જબરજસ્ત ફોર્મ્યુલાનું ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું ઓઇલ. મિત્રો, હમણાં જ ગૌમાતાનું નામ લઈ ઓર્ડર આપો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.